આપણે આ કઈ waffle બનાવી રહ્યા છીએ?
icecream waffle.
બરાબર છે, સારું, ચાલો બનાવો. જો આનું સ્પેશિયલ મશીન છે અને આમાં જો waffle આપણે કેન્ડી શેપની waffle આપણે બની રહી છે.
અત્યારે બને એટલી એ પ્રમાણે બનાવીએ અમે.
બરોબર છે, ઓર્ડર મુજબ લાઈવ બનાવી આપે છે.
હા,
ચાલો, આ આપણી જે waffle છે એ બેક થવા જઈ રહી છે અને આમાં કેન્ડી શેપની waffle છે.
ઘસાઈ ગઈ છે.
અને આમાં કઈ waffle આવે છે?
આમાં waffle પોકેટ સાઈઝમાં આવે, ઓલે પીઝા સાઈઝમાં.
ઓકે ઓકે, પોકેટ સાઇઝની waffle તમે જુઓ આ મશીનમાં બનશે અને આમાં જે છે તે કેન્ડી ટાઈપની waffle બનશે. અહીંયા તમે જોઈ શકો છો, આ આખું આ લોકોનું સેટઅપ છે અને અહીંયા આખી આ બધી waffle બનાવવામાં આવે છે. આપણે અહીંયા ટોટલ કેટલી ટાઈપની waffle મળે છે ભાઈ?
અહીંયા ટોટલ આપણે 15 જેવું waffle ટાઈપ મળે.
ઓકે, અને મેઇન તો આપણે જે આ 39થી સ્ટાર્ટ થાય છે એ waffle છે. ઓકે, અને એ સિવાય સ્પેશિયલ વેરાયટીમાં શું શું છે?
Triple True Love, KitKat and red velvet.
Okay, અને આજે આપણે જે આપણા માટે બનાવવાના છે એ કઈ waffle છે?
અરે, Triple True Love with ice cream and Oreo with ice cream.
Okay, ખબર જો. ચાલો, તો આ આપણી કેન્ડી waffle આવી ગઈ છે અને એ આપણી રેડી થઈ છે. સૌથી પહેલાં તો શું નાખ્યું છે આપણે?
Dark chocolate નાખ્યું.
ઓકે, ડાર્ક ચોકલેટ સૌથી પહેલાં.
મોટી સાઈઝમાં બનાવો, નાની સાઈઝ તમારે જે બનાવી હોય બતાવો મારે.
અને આ કઈ ચોકલેટ છે?
Milk chocolate.
Milk chocolate. Okay, અને આ વ્હાઈટ ચોકલેટ.
Yes.
Okay, ત્રણ જાતનું ચોકલેટ સિરપ આમાં નાખેલું છે. અને આ જો આઈસ્ક્રીમ નાખેલું છે, આઈસ્ક્રીમ વિથ waffle. આ તમે રાજકોટમાં ફર્સ્ટ ટાઈમ જોશો. આખા રાજકોટમાં તમને ક્યાંય જોવા નહીં મળે, પણ અહીંયા જોવા મળશે ભાઈ. એની ઉપર પાછું વ્હાઈટ ચોકલેટ, એના પછી મિલ્ક ચોકલેટ,
Dark
એના પછી આ ડાર્ક ચોકલેટ. ઓકે,
મોડ પકડે
choco chips,
મેચમાં 11 ઓવરમાં ઓલા લોકો એક છક્કા મારી.
ચાલો, એના પછી chocolate chips.
dark choco chips,
હા, dark chocolate choco chips, white choco chips
white milk.
અને આ મિલ્ક ચોકો ચિપ્સ. વાહ ભાઈ વાહ, થઈ ગઈ રેડી.
Ready.
તો આ થઈ ગઈ છે રેડી icecream with waffle.
વાવ,
આ રાજકોટમાં તમે ફર્સ્ટ ટાઈમ જોશો. ચાલો, હવે આ આપણી જે પોકેટ waffle છે એ રેડી થઈ છે. અને આ કઈ બને છે ભાઈ?
Oreo awesome બને.
ઓકે, આ પણ વિથ આઈસ્ક્રીમ જ છે.
Yes, ice cream.
okay, અને જે આ આઈસ્ક્રીમનો ઓપ્શન છે દરેક waffle માં મળી જાય છે ને?
હા સર, આ બધામાં મળી જશે.
બરાબર. જો ભાઈ, બધી waffle માં તમને વિથ આઈસ્ક્રીમ ઓપ્શન મળી જશે.
જો આ પોકેટ waffle છે, આ પણ વિથ આઈસ્ક્રીમ બનવાની છે. અને એની ઉપર સૌથી પહેલા શું લાગે છે? આ
ચોકલેટ, ડાર્ક ચોકલેટ લાગે.
Dark chocolate. Okay
તમારે અત્યાર સુધી આપણે આઈસ્ક્રીમ વાળું તમને આપું તો અમારે રિવ્યુ દેવાનું.
સુપર ભાઈ. ચાલો, સૌથી પહેલા શું આવશે ભાઈ?
ઓરિયો બિસ્કીટ આવે.
Okay, Oreo biscuit.
Oreo બિસ્કીટની ટોપિંગ થાય.
ઓકે, સૌથી પહેલા તો ઓરિયો બિસ્કિટનું ટોપિંગ થાય છે ચોકલેટની ઉપર.
હવે આઈસ્ક્રીમ, ચોકલેટ આઈસ્ક્રીમ
હવે એની ઉપર આઈસ્ક્રીમ આવશે. આઈસ્ક્રીમ પણ જુઓ કંપનીનો, હા સોરી, હવે સાઈડમાં આઈસ્ક્રીમ આવશે અને આઈસ્ક્રીમ પણ સારી એવી કંપનીનો યુઝ કરે છે.
સાઈડમાં આવે, સાઈડ.
અને ત્યારબાદ વ્હાઈટ ચોકલેટ,
વ્હાઈટ ચોકલેટની સ્પ્રેડ, વ્હાઈટ ચોકલેટની સ્પ્રેડ.
હે ઓકે, વ્હાઈટ ચોકલેટની સ્પ્રેડ. અને એના પછી આવશે ડાર્ક ચોકલેટ. રેડી? જો આ તૈયાર થઈ ગઈ છે. શું નામ છે આનું?
Oreo waffle.
તો આ આપણી કેન્ડી waffle વિથ આઈસ્ક્રીમ આવી ગઈ છે. હવે આમાં તમે જોઈ શકશો નીચે કેન્ડી waffle છે અને એની ઉપર આઈસ્ક્રીમ નાખેલો છે અને waffle ની ઉપર ત્રણ જાતની ચોકલેટ સિરપ અને ઉપર જો ચોકો ચિપ્સ નાખેલી છે અને આ રીતની છે. આખા રાજકોટમાં તમને ક્યાંય પણ waffle સાથે આઈસ્ક્રીમ જોવા નહીં મળે, પણ અહીંયા મળે છે અને બહુ બેસ્ટ મળે છે. અને આઈસ્ક્રીમ waffle માં પણ 3 થી 4 જાતની વેરાયટી છે જે તમે અહીંયા આવો તો લઈ શકો છો. આપણે જે આજે આ મગાવેલી છે એનું નામ છે 222 love with icecream waffle. અને જો આ રીતનો શેપ છે. હવે જો તમે waffle માં કંઈક નવું ટ્રાય કરવા માંગતા હોય ને તો એકવાર આ જગ્યાએ જરૂરથી આવી શકો. ચાલો આપણે પહેલાં તો ટેસ્ટ કરી લઈએ. અને આખું ભાઈ ખાવું બહુ મુશ્કેલ છે, એટલે આપણે પેલા આઈસ્ક્રીમ સાઈડ કરી લઈએ. થોડોક આઈસ્ક્રીમ ઉપર છે, ચાલો ટેસ્ટ કરીએ. એકદમ બેસ્ટ છે. અને waffle ની વાત કરીએ તો એની ઉપર જે ચોકલેટ ને બધું નાખેલું છે એનો ટેસ્ટ આવે છે અને એની સાથે સાથે આઈસ્ક્રીમ જે ઉપર નાખેલો છે એનો પણ ટેસ્ટ આવે છે. એટલે જો તમે waffle માં કંઈ નવું ટ્રાય કરવા માંગતા હોય ને તો આ જગ્યાએ એકવાર જરૂરથી વિઝિટ કરજો. અને પર્સનલી મને તો આ આઈટમ સારી લાગી છે અને યુનિક લાગી છે, કારણ કે આ ટાઈપની waffle તમને આખા રાજકોટમાં ક્યાંય જોવા નહીં મળે. તો ઓબ્વિયસલી મને ટેસ્ટ સારો લાગ્યો છે, તો એકવાર રેકમેન્ડ કરીશ કે એકવાર અહીં આવજો અને અહીંની આઈસ્ક્રીમ વિથ waffle A test કરજો.